આંગળી લાંબી થાય ને કાલ ભૂવા હામું એ હું નહીં કરું. આ તમને જે છે એ વસ્તુ કહું કે ખોળિયા હામું આંગળી લાંબી થાય ને એ હું નહીં કરું.
જીત મારું મઢડે ત્યાં તો હૈડું હરખાતું. આપ ખુલે નામ કુબેર મૂકે પેલું આવતું.
શું પહા બોકડી?
અહીંયા દાદા એવું કીધું કે પિતૃ હે અને કુબેરભાઈ ઉપર સાચું અહીંયા પૂછ્યું તો આ ધૂણતો તો ના બધું થયું, આપણે જાણવું તો જોઈ શું હે. પછી પાછો એક દી કે મને પિતૃ સપનામાં આવ્યા અને એ તો લાંબુ લાંબુ કે દાદા પછી આયા ધામ આયા, એટલે વાત કરી મને ભેળે જ પડતી ભૂલ એમાં. આ આવતો હતો. એનો મોક્ષ થઈ ગયો. એ પાછો એમ કે મને આવે એ તો દાદા જ આવે
હમ
કે પિતૃ આયા કે મેં પિતૃ કીધું શું કે વાત કરી
પિતૃ આયા બાર બહુ કરતા ખાટલામાં કપડાના હોય પિતૃ બાર બહુ કરતા તાગડ.
હે?
મેં કીધું હું તો કઈ જાણતો નથી. કાકાના ભાઈ બી મેં કઈ જા મારે કઈ જવું નથી. મારે કે ત્યાં મોકલાવતી ગયા હતી પાછા તાકાત કે મારે મોક્ષ છે. મારે હું કઠેની મારા દાદા રામ બોલાય થઈ ગયું એવું સપનું આવ્યું.
મોક્ષ થઈ ને થઈ જાય.
હું એમ કહું મોક્ષ
મોક્ષ ન થાય ને
કે મારે મોક્ષ હોય થઈ ગયું.
બરોબર ને? દાદો એમ કે મોક્ષ નથી થયો, બરોબર ને? મને ગોતા હોય છે ને? મોક્ષ એમ થઈ જાય.
અહીંયા આવે એ શું છે? દાદા હે, પિતૃ હે, પેલા કીધું અહીંયા એવું કીધું કે તમે બધું અહીંયા નિકાલ થાય છે, તમે જઈ દો. મેં કીધું આ મેં હે તમે ભૂવા જાણો પછી એમને મારા લીધે દાદા પાસે માતાજી પાસે પૂછ્યું એટલે કે પિતૃ હે એનું કહેવાનું છે. અને આપણે જે કંઈ પિતૃ હોય, ગમે તેટલું આપવું હોય, ગમે તે હોય, તો આપણે જે થતું કાર્ય કરવા તૈયાર છીએ, બધા ભાઈ સમજ છે.
એ પિતૃ ધૂણતો હોય, બરોબર? તો મને પાંચ હજાર હજી આપે, હજી ન તોડ નાખે હું માતા, બરોબર? પછી હું વાત કરીશ, બરોબર?
તમારી પેઢીને કોઈ દી કઈ મળેલું ખરું?
મળેલું
મળેલી વસ્તુ ખરી કોઈની? કોઈ નિર્વંશી જેલું હોય, અગાઉ કોઈ નિર્વંશી કોકનું જેલું હોય તો એની જમીન કે કોઈ વસ્તુ મળેલી એવું એવો ઇતિહાસ તમારી પાસે ખરો?
ક્યાં અમારા મારા બાપા કાકા રહ્યા ને એ નીલ વંશ કાકા દાદામાં હતા, પણ એ જમીન અમે વેસાતી આમ મળેલું કઈ નહીં.
હા હા, જો ભાઈ વેસાતી હોય કે ગમે હોય, તમને જે રીતે આપી હોય
એ બોનું પાછી વેસાતી રાખે.
જે હોય, મને એવું દેખાડે.
આ તે જે હોય એ આપણે પૂરું પાડવું.
મને તેમ કીધું નથી, મને તમને તમે મને કંઈ કીધું નથી, મારા ત્યાં જાણા ન આવ્યા. બરોબર? તમારી માતા પાસે મેં માગ્યું,
એમાં કઈ અમે નથી જાણતા, કદાચ માતા કહેતા હોય તો આપણે કરવું જોઈએ.
તમારા બાપાના કાકા, બાપાના કાકા,
હમ એટલે એ કાકા દાદામાં હગા કાકા નહીં.
પણ આમ તમારો અહીંયા કણ એ બન્યું હોય તારે તો તમારો શેઠો હટી ગયો હોય ને, એ ડોહાએ તમારો શેઠો હટી જતો હોય ને, એવું બનતું હોય કે નહીં બનતું હોય?
હા હમ હા વાત સાચી. એ જમીન રાખેલી, બીજી બીજાએ રાખેલી, અમુક ખેતર અમે વેસા.
તમને મારા જેવો ગોતીને દેવો વાળો સમજો તે દુનિયાના પડમાં વયા જાવ તો ન મળે.
આ દાદા એવો
હા તે તો જે કઈ હોય
અને મારું કોઈ દી હું ભીતના ખીલા ખોડીને જ નીકળું.
સાચું.
બાકી મને આમાં માણસની શ્રદ્ધા ન હોય તો પચીસ આટા કરાવું તો પાછો જતો નહીં.
જે હોય આપણી શ્રદ્ધા છે.
તમારો આગળ તમે હાલો ગમે આ, એટલે તમારો શેડો અટતો હોય અને ત્યાં કંઈક નિર્વંશનું તમારી પાસે છે, એ તમને હું ફાઇનલ કહું.
હા તે જે હોય દાદા
બરોબર? તમે મને કીધું નથી. બરોબર? તમારા બાપાના કાકા એટલે તમારા એમના બાપા હોય એ બે ભાઈ થયા અને એ બે ભેગું હોય,
તે જે
ભલે છોડ્યું આપી દીધું હોય, એની જમીન તો તમારે આવી
અને
હમ
કે ન આવી? તમને બીજા પચીસમાં પચીસ રૂપિયા આપ્યો આપવાની હોય તો તમને પાંચ રૂપિયા આપી થશે ને કે દસ રૂપિયા આપી થશે ને, ઓછું લીધું હોય કે નહીં લીધું હોય?
હમ એવું તો
એ રાજી કરે કે જે જે નીકળતું હોય એને તૈયારી થઈ
હા
બધું રાજીપે જ હોય, દે એ રાજીપે હોય, ન દે એટલે રાજીપે ઠામકું ન હોય ને આપણી પાસે. હે,
એમાં કામે જે હોય કરી જે હોય ને
આપણે આ જે
તો એમ હજી ઊંડા ઉતરીને એમાં જાણ જોત ખરા, એમાં કઈ રીતનું હે, શું હે, કેટલા રૂપિયામાં દીધેલું લીધેલું હે, અમુક રૂપિયા વગર લીધેલું હે, એમ જાણ જોત ખરા.
બોલું બોલ.
ભાઈ હું એવું મારું હું તમને કહી બરોબર ને?
હા દાદા.
હે, પણ હું એમ નામ તો નહીં જ કરું. તમને કહું તો આ તમને જે હું પ્રમાણ વગર તો હું કરીશ જ નહીં. બરોબર છે ને?
મારે કોઈ દાણા નથી જોતું. હું દાણા શું કામ લઉં? કોઈ માણા ભૂલો ન પડે, તમે સમજ્યા?
એટલે દાદા કે અમારે કઈ જાણવાનું નથી. દાદા તું કે કે આ રસ્તે હાલ્યા જાવ.
પેલા એ સારું થાય તો હું એ માનું, બાકી ન માનું.
હા,
બરોબર? સારું થાય તો માનું, બાકી ન માનું.
હા દાદા.
બરોબર ને? એક મને વધાવો એક આપે. બરોબર? અને મારે પચાસ આજુબાજુ લેવાનું મારે.
અચ્છા પૂરા.
પચાસ પૂરા બનાવ્યા કોણ? એ વધાવો એને પાસે માગો ન બનાવતો. વધાવો બનાવે પણ માગ્યો વધાવો ન બનાવતો.
આને ઈ જ છે અત્યારે અવરું અવરું હલે.
જે હોય હું તમને શું કહું, હું પાકું છે પેલા કઈ હું જાણતો હોય કે નહીં બોલું આ તમને જે છે પેલા મને પ્રૂફ ન આપે તો હું શું કરું? રસ્તો કઈ દઈશ તમને. પ્રૂફ વગરનો
રસ્તો જ અમારે રસ્તો જ.
રસ્તો કઈ દઈશ. ત્રણ હુકમ લેવાના હો, ચોથો નથી લેવાનો. અને એને નહીં પ્રમાણ આપે, એને નહીં સપને આવીને કે હું આ હોય ભલામણ હું કહું તમને, બરોબર ને? હે, એના ખોળી આવે તો એમ નહીં કે સપને આવી કેટલા બનાવવાના? અલા ચલો હે શેનો શું હે ને એ મને ખબર જે હોય, પણ પેલા હે ને મને બરોબર ને પ્રમાણ વગર હું ન માનું, મનાય નહીં ને.
હું હું શું કહું દાદાને કે એ મને એમ કે હું દાદો જ છું જ્યારે હોય ત્યારે.
દાદો હોય તો દાદાનું હાસું નામ દઈ દેવું પડે અને કા નિશાને પહોંચી જવું પડે, વાત પૂરી થઈ જાય. સમજ્યા? ખોળિયા ફેરવા પડે, બીજી વાત ન હોય.
હા, ક્યાં દાદો થા ચાલુ લે
ચાલુ તો ગમે થાય જ તે, પિતૃ સડી જ જાય, પિતૃ સડી જાય, તને કહું પિતૃ સડી જ જાય અત્યારે, બરોબર ને?
પરમાણ ભાઈ કણ બધું કરવું પડશે.
ન સડી જતા પિતૃ. હું કાસું નહીં કાપું,
હા તો
આંગળી લાંબી થાય ને કાલ ભૂવા હામું એ હું નહીં કરું. આ તમને જે છે એ વસ્તુ કહું કે ખોળિયા હામું આંગળી લાંબી થાય ને એ હું નહીં કરું.
ખોળિયા અમુક કાલ આંગળી કોક લાંબી કરી જાય કે દાદા નથી ધૂણતો, પિતૃ ધૂણે. હવે હું જ પ્રમાણ લઈશ આ પેલા.
હા એમ.
દાદાએ પ્રમાણ આપ્યું, ખોળિયું પેલા પ્રમાણ આપ્યું. ખોળિયું પ્રમાણ આપે ને તો જ હાસુ, બાકી નહીં. તો દાદો બરોબર, બાકી નહીં. ખોળિયા ફેરવો પડે, ખોળિયા ફેરવીને બેઠા.
હા જો દાદા હોય જે કઈ હોય કેવું હોય અહીંયા કહી દે, અમને કે અમે બધું ખોટું માનશું, જે કેવું હોય એ અહીંયા કહી દે. અમને
અને હું તો કહું બંધ જ જાઓ, ધૂણશો જ નહીં. પ્રમાણ વગરનું કોઈ ધૂણશો જ નહીં. ચોખ્ખું જ કહું ને, પ્રમાણ વગર કોઈ ધૂણશો જ નહીં.
કેવી નથી કોઈ
પ્રમાણ વગરનું ધૂણે શું ગમે આ ખોટા પડવાના? હા, કિંમત શું રે? જેથી હાસુ ધૂણશો તેથી તમારી કિંમત.
નહીંતર એવું જ થયું ને, અહીંયા ભેગા થયા. હવે કદાચ ગમે તે દાદા હોય કેટલો પરચો પૂરે તારે માન્ય થાય ને બધા એમ જ માને પિતૃ ધૂણે.
તો દેખીતી જ વાત છે ને.
હે
પછી ખોળિયાન દાદા દાદાનું ખોળિયું લઈ લે, બરોબર. તો ખોળિયાનું પ્રમાણ આપવું ગમે નહીં,
હા
દેવું જ પડે ને. આમ આ પ્રમાણ માગેલા જ છે, ખોળિયા ફેરવેલા. તમને ખોળિયા ફેરવવાનું કહેતા હોય તો બરોબર, ખોળિયા એને જ ફેરવવો પડે કુટુંબને માલકા. હે તો ધૂણે કઈ ન પતે. હું તો એમ કહું, હલશોય નહીં, ચલશોય નહીં, અને પિતૃ હોય ને ઊભા રહી જાય. આ આ એક મને વધાવો આપે, બરોબર આપે ત્યારે અત્યારે મજા કે બરોબર. અત્યારે તમે માગો અને કામ પૂરું કરી દે. અને આ સપને આવીને કે હું આ બરોબર, પછી માની. અને અત્યારે મજા થાય. જે ઘરમાં દર્દ હોય એ બધું મટાડી દે. તો
ના બીજું જો આપણે હાજા છે દવાખાને ખોટા થાય
આ હાજા અનવરા હોય એ બધું મટાડી દે, બરોબર.
હાલું જે કરે
મને ધૂણી નથી ખબર પડતી, ધૂણી તમે ધૂળીને તમારો તમારો ઘરનું ન હોય તે કોતકું હોય.
કે એવું. હવે એમાં એવું હતું, એક જે પાકું કરી દો ને કે રાજાભા હતા અને એક ધરમસિંહભા, પણ એ મંદિરમાં વી ગયા હતા. એને મંદિરમાં એમનું કઈ હતું નહીં,
હા, બે ડોહા બે બે
છોડ્યું હતી એમને.
એમને ચાર છોડી, આમને ચાર છોડી.
હા હા, તમને જમીન શાક હતું જ નહીં.
ના એ બધું એમને એમની રીતે કરી નાખ્યું હતું. ના જે રાજાભા હતા ને,
હતું પણ એમ કે મંદિરમાં બેસી એમ કહો ને,
રાજાભા ઈ એમને જમીન વેચેલી, એમાં અમુક અમે રાખેલી, અમુક ગામમાં બીજે.
વેસાતી રાખેલી કે વેસાતી?
હે વેસાતી મફતનું વેસાતી,
બરાબર. મકાન કે કોઈ વસ્તુ એમને
કોઈ વસ્તુ ઓલું નહીં.
મકાને રાખેલું હતું.
<laughs> તમને વધારે ખબર હોય શું પહોંચે.
ના, કાંઈ મગજમાં કાંઈ નથી રહેશે. અને તોય છતાં મારા ભાઈને ધીરે ધીરે પૂછી લઈશ કે આપણા ધીરે કંઈ છે એવી રીતે.
મને તો અહીં નિર્વંશાની પિતૃ દેખાય હોય એવું તમને કહી દઉં.
દેખાય છે.
હોય દેખાય.
હા, હોય એ આપણે કરવું છે.
હે, આ શોખ હોય તમને કહું ને અહીં અત્યારે જ કહું ને, તમારે જ્યાં જોરબો ત્યાં શું.
એ હું દાદાને એટલી હારે ચાય દૂર નથી દાદા.
અરે કદાચ તમારે એવું નથી કે જોરે એક એવું કઈ હોય જ નહીં, બરોબર?
બંધન નથી.
હે, નિર્વંશાનું પિતૃ ફરે.
અને આયા નિકાલ નહીં થાય થાય છે ત્યાં હું કઈ કહું કે જોરોમાં ખામી નથી રાખી.
તમારે કોઈ જીત દાખલા માગવો હોય તોય છૂટી.
હમ?
તમારી રીતે તમારે જીત માગ્યો તોય છૂટી છે, બરોબર ને? તો પંદર દિન તમને જીત પૂરી કરી દે, બરોબર?
જીત કરતા હતા આજે દવાખાના નાના
હા, બસ મને તેમાં મજા લાગે, બરોબર ને?
હોય હે.
દવાખાના બંધ થાય એમાં મજા છે, બધા મજા થઈ જાય પડે.
અને
એમ નામ તો હું ન માનું, તમે નહીં માનવાના, બરોબર? તમારા ઘરના બીજા પિતૃ હોય તે ઉભા રહે.
આ.